મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે હું બનાવીશ સોયાબીન વડીનું શાક. પહેલાં આપણે અહીંયા એક વાટકી જેટલા સોયાબીન વડી લઈ લીધી છે. એને આપણે સૌપ્રથમ તો એક ગ્લાસ પાણી મૂકી અને પલાળવા મૂકી દઈશું અને એક બાજુ સાઈડમાં મૂકીશું. હવે અહીંયા મેં કઢાઈ મૂકી છે. હવે આમાં એનો વઘાર સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ ગેસ ચાલુ કરી એમાં આપણે તેલ એડ કરીશું. એમાં 2-3 ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. ત્યારબાદ તેમાં આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. આદુને છીણી લઈશું અને મરચાંને આપણે આ રીતે થોડા કટ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. મરચાંને આ રીતે મેં મીડિયમ સાઇઝના મરચાં લીધા છે અને આદુ લીધું છે. આદુને પણ આ રીતે આપણે કટ કરી લઈશું. આપણું તેલ આવી ગયું છે. હવે આમાં આદુ અને મરચાં વઘારમાં નાખી દઈશું. ત્યારબાદ તેમાં મોટી સાઈઝની મેં ડુંગળી લીધી છે. આમાં થોડું ડુંગળીનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું. મોટી સાઈઝની મેં ડુંગળી લીધી છે, એ ડુંગળીને આમાં એડ કરી દઈશું. હવે ડુંગળીને આપણે ચડવા મૂકીશું. એમાં થોડું મીઠું એડ કરીશું. થોડું મીઠું નાખીશું. ત્યારબાદ મેં અહીંયા થોડા મરી અને જીરું લીધું છે, એને આપણે થોડા ક્રશ કરી લઈશું.
તો મિત્રો, મેં આદુ, મરી અને જીરાની જે પેસ્ટ તૈયાર કરી છે, મસાલો, એ આપણે આમાં એડ કરી દઈશું અને હલાવીશું. આદુ અને મરચાં તો આપણે ઓલરેડી અંદર નાખી દીધા છે. જીરું અને મરી વાટીને આપણે પાછળથી નાખીશું. ત્યારબાદ ડુંગળીને આપણે સરસ થવા દઈશું. હવે તેમાં હળદર એડ કરીશું, તેમાં મરચું એડ કરીશું. તીખાશ પ્રમાણે તમારે જેટલું એડ કરવું એટલું કરી શકો છો. મારે મરચું થોડું તીખું છે એટલે મીડિયમ એડ કર્યું છે. હવે ડુંગળીને આવી રીતે મસાલા સાથે ચડવા દઈશું. થોડી સોફ્ટ થાય અને એનો કલર ચેન્જ થાય ત્યાર પછી એમાં આપણે ટામેટા એડ કરીશું. તો આપણો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે આમાં આપણે હવે થોડો લીમડો નાખી દઈશું, કારણ કે તેલમાં મેં પહેલાં નથી નાખ્યું, કારણ કે બળી ના જાય માટે. આમાં થોડું સોફ્ટ રહેશે. હવે આમાં એક મીડિયમ સાઈઝનું મેં ટામેટું લીધું છે, એને આપણે આમાં એડ કરી દઈશું. હવે આ ટામેટું અને ડુંગળી એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે આને ઢાંકી અને થોડીવાર માટે ચડવા મૂકીશું. તો હવે આપણે જોઈ લઈશું, આપણું ડુંગળી અને ટામેટાં સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે આમાં એડ કરીશું સોયાબીન વડી. દેખો, પલળી ગઈ છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે એકદમ. હવે આનું પાણી નિતારી દઈશું આપણે અને એને પાણી નિતારી અને એમાં એડ કરી દઈશું. આમાં તમારે ટુકડા પણ કરવા હોય તો કરી શકો છો. મેં અહીંયા એને આખી જ એડ કરી છે. સોયાબીન વડીનું શાક ખાવામાં ખૂબ ખૂબ જ સરસ લાગે છે. હવે આને થોડું પાણી એડ કરી અને આપણે થોડી વાર માટે થવા દઈશું.
એમાં મેં એક નાની વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આને થોડી વાર માટે ઢાંકી અને કૂક થવા દઈશું. તો મિત્રો, આપણું સોયાબીન વડીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ચેક કરી લઈશું. એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તો આવી ગઈ છે. હવે આમાં એડ કરીશું આપણે ઉપર થોડો ગરમ મસાલો, થોડું મીઠું એડ કરીશું, કોથમીર એડ કરીશું અને ઉપરથી થોડો ધાણા જીરુંનો મસાલો એડ કરીશું. તો તૈયાર છે મિત્રો આપણું સોયાવડીનું શાક, જેને જોઈને જ મોંમાં પાણી આવી જાય એવું સરસ કલરફુલ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. શાક આપણું એકદમ રેડી થઈ ગયું છે. જોઈ લો મિત્રો, એનો કલર અને મોંમાં પાણી આવી જાય એવું આ શાક બનીને તૈયાર થઈ જાય છે. ખૂબ જ ઓછા સમયમાં અને બધાને ભાવે એવું શાક છે આ સોયાવડી. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે આ શાક. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે સોયાવડીનું એકદમ ટેસ્ટી અને મસાલેદાર શાક. મિત્રો, મારા આ વિડીયોમાં જોડાવા બદલ આભાર. મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.